નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ચિત્તલ મુકામે એક આપણા અનુભવી ડીલર સાથે, જેનો Capital Agri Technologies સાથેનો અનુભવ આપણે જાણશું. તો સૌપ્રથમ તમે તમારો પરિચય આપો.
Dhaval agro chemical, Dhaval agro centre, Alpeshbhai Mangroliya, Chital.
Okay અલ્પેશભાઈ, આપણે જે Capital Agri Technologies product વાપરવાનું ક્યારથી ચાલુ કરેલું છે
બે હજાર ત્રેવીસથી.
અને Capital Agri Technologies product તમને કેવી લાગે છે?
સરસ છે. સીબીસી, લિકોન, સત્વમ એ પ્રોડક્ટ સારી એવી હાલે છે.
એ પ્રોડક્ટ વિશે તમારું શું કહેવું છે?
પ્રોડક્ટ તો ખેડૂતની રિક્વાયરમેન્ટ છે, રિપીટ એટલે હાલે છે એમ, અને એના રિઝલ્ટ એ સરસ છે.
એના રિઝલ્ટમાં જે ગ્રોથ મળે છે અને સોઇલની ફર્ટિલિટી આવે છે, એમાં તમારું શું કહેવું છે?
જમીન સુધારે છે એમ, એટલે આ ફંગસમાં ને એમાં બધામાં સારું રહે છે, એટલે ખેડૂત તો આવે છે બીજી વખત.
અને પ્રોડક્ટનું જે પેકેજિંગ છે એ તમને બીજી માર્કેટની કંપની કરતાં કેવું લાગે છે?
હા, પેકિંગ સરસ છે, અંદરનું પેકિંગ અને પેકિંગ લીકેજ જ નથી રહેતા.
ઓકે, Capital Agri Technologies જે પ્રોડક્ટો છે એ કયા ખેડૂત તમારી પાસેથી લઈ જાય છે, કઈ કઈ પ્રોડક્ટો લઈ જાય છે?
જનરલી આમ તો લઈ જાય છે, પણ આ વધારે સીબીસી રહી છે, લિકોન્સ રહી છે, સત્વમ રહી છે અને ઓરસિયા છે એ બધી. પછી ફર્ટિલાઇઝરમાં પચાસ પચાસ છે, જીરો બાવન ચોત્રીસ છે, zincking છે, આ બધી રેગ્યુલર હાલે છે.
તમે કુંભલગઢ મિટિંગમાં આવેલા, તો એ મિટિંગનો તમે શું રિવ્યુ આપવા માંગો છો?
હા, મીટિંગ સરસ હતી અને ત્યાં જે આ બધું ફંગસ વિશે સમજાવ્યું એ સરસ હતું.
તો ડીલરને આવી ટેકનિકલ ટ્રેનિંગ સેશન આપવું એ કેટલું ઇમ્પોર્ટન્ટ લાગે છે તમને?
ના, એ કરાય, અપાય.
એ કંપની તરફથી તમને ટેકનિકલ સપોર્ટ કેવા કેવા મળે છે?
સારા, ગમે ત્યારે ફોન કરીએ એટલે બધું એરેન્જમેન્ટ થઈ જાય છે.
સોશિયલ મીડિયા થ્રુ કે યુટ્યુબ થ્રુ તમને આ વસ્તુની ઇન્ફોર્મેશન આપવામાં આવે છે?
હા.
ઓકે, અને તમારા જે farmer છે જે કેપિટલની પ્રોડક્ટ લઈ જતા હોય એનો કોઈ એવો ખાસ કિસ્સો છે જે તમે અમને જણાવશો?
હા, લસણમાં એકદમ બગડી ગયેલું હતું. એ લસણની અંદર અમે લિકોન્સ ને જેડએસબી આપ્યું હતું, તો એમાં સારા એવા પરિણામ મળેલા છે. પછી આપણે જે ડોલર ચણા કે મોટા, એમાં પણ રિઝલ્ટ સારા મળેલા છે.
એમાં આ ખેડૂતને શું પ્રોબ્લેમ આવ્યો હતો અને તમે એને રેકમેન્ડ કરેલું છે?
ચણાની અંદર તો એક તો ફૂગ હતી અને પીળા પડતા હતા, તો એમાં અમે લિકોન્સ આપ્યું હતું ને સીબીસી આપ્યું હતું, બે વખત આપેલું અલગ અલગ રીતે. તો એ એકદમ ગ્રીનરી અને સારા એવા બંધારણ બંધાવા મળ્યું અને ક્વોલિટી સારી બની ગઈ છે અત્યારે એમ. અને લસણ એ પીળું એકદમ પડી ગયું હતું, એ લસણ એ સારું થઈ ગયું.
એટલે ખેડૂતો એકવાર તમારી જોડેથી પ્રોડક્ટ લઈ જાય છે પછી પાછી એમનું માંગ કેવી રહે છે?
રિપીટ આવે છે, પાછા માંગે છે અને ભલામણી કરે છે બીજા ખેડૂતોને કે ભાઈ આ વસ્તુ વાપરો એટલે આ થઈ જશે. અત્યારે જે જાંબુડીઓ કહે છે ચણાની અંદર, તો એ જાંબુડિયામાં બધા અલગ અલગ દવા અપાવે છે, પણ હું તો જેડએસબીની અપાવું છું તો એના રિઝલ્ટ સારા મળે છે. પછી જીરું છે, જીરાની અંદર લિકોન્સના સ્પ્રે કરાવું છું, સીબીસી નીચે પિયતમાં અપાવીએ છીએ, તો એમાં સારું રહે છે.
ઓકે, તો આપણું જે પ્રોડક્ટનું પેકેજિંગ આવે છે એ માર્કેટની કંપની કરતાં કઈ રીતે તમને અલગ લાગે છે?
બેમાં પેકિંગ બધા સારા છે, આમ થ્રીડી ટાઈપના એટલે. અને બીજું લીકેજનો પ્રોબ્લેમ નથી રહેતો.
અને ખેડૂતોને એ કઈ રીતે યુઝફુલ થાય છે કે એ સમજી શકે એવી એવી રીતે?
હા, એવી રીતના જ છે, સમજી શકે એવી રીતના. પછી જેલ ફોર્મ્યુલેશન છે એમાં થોડાક પ્રોબ્લેમ રહેતા હોય છે, પણ એ સમજી જાય એટલે હાલી જાય એમ.
એટલે તમે સમજાવી શકો છો કે
હા, ના અમે તો સમજાવી શકતા હોય, પણ ખેડૂતને થોડુંક સમજવા મિસ્ટેક થતી હોય, બીજાની ગોળે નાખી દેતા હોય તો પ્રોબ્લેમ થતા હોય એમ.
ના, એટલે અહીંથી તમને ફિલ્ડ સપોર્ટ કેટલો મળે છે કે ઓફિસરો તમને જે સેલ્સ માર્કેટિંગમાં આવે છે એ તમને કઈ રીતે સમજાવતા હોય છે કે તમે ખેડૂતને આવી રીતે ઉપયોગમાં લેવડાવજો એમ?
એ એ તો વ્યવસ્થિત જ સમજાવે છે અને કહીએ એટલે તરત હાજર થઈ જાય છે, ફોનમાં કે રૂબરૂ કે ગમે રીતે.
અને Capital Agri Technology સાથે તમે જોડાણા છો તો તમારું એક વિઝન હશે ને કે તમે કંપનીને કઈ જગ્યાએ જોવા માંગો છો?
કંપની પહેલાં તો અમે અમારું જોતા હોય કે ભાઈ અમારા ગ્રાહક છે એ જે ભટકી ન જાય એમ, એટલે અમે આવી રીતના ગોતતા હોય. તો અમે પેલું એક વર્ષ તો હાવ ટ્રાયલમાં જ હાલ્યા હતા એમ, કે ભાઈ ચેતનભાઈ અહીંયા આવતા તો અમે એને ઘણી વખત ઘણા પ્રશ્ન કરતા હોય, ખેડૂતની પ્રોબ્લેમ હોય એ એને કહેતા હોય. એટલે એક વર્ષ તો કંઈક ખાસું કામ કર્યું જ નહોતું એમ, ખાલી ટ્રાયલમાં જ બધી વસ્તુ હાલતી હતી. પછી ધીરે ધીરે કરતા ગ્રાહક માગવા માંડ્યા, એટલે મને કોન્ફિડન્સ આવ્યો અને હું માંડ્યો વેચવા. એટલે એક પણ વસ્તુમાં એની ફરિયાદ નથી કે એમ.
અને કંપનીની જે બાયોલોજિકલ પ્રોડક્ટ આવે છે, તમને લાગે છે કે હવે એના વગર ખેતી થઈ શકે છે?
નહીં, નહીં થઈ, એ જોહે જ એમ.
તમે એના શું રિઝલ્ટ લીધેલા છે બાયોલોજિકલના?
બાયોલોજિકલમાં તો આ વર્ષે જે મગફળીનું વાવેતર થયા એમાં પુષ્કળ પ્રમાણમાં ફૂગ હતી, તો એ ફૂગમાં ઘણા બધા અલગ અલગ કંપનીઓના બધા બેક્ટેરિયા આપતા હતા, તો એમાં બધાને પ્રોબ્લેમ આવતા હતા. મેં કેપિટલના સીબીસી, પીએસએફ, ઝેડએસબી અને હજી એક ત્રીજી, આ બધી વસ્તુ વપરાવી હતી, તો ખેડૂતની કંઈ ફરિયાદ આવતી નહોતી. એક પણ એવું ફિલ્ડ નહોતું કે ત્યાં અમારે હેઠું નથી, અથવા બીજાના નવા ગ્રાહક આવતા હતા કે ભાઈ આ વસ્તુ અમને આપો એમ.
ઓકે, હવે હું તમને એવું કહું કે નવા જે ડીલર મિત્રો અમારી સાથે જોડાશે એને તમે શું મેસેજ આપશો?
ના, કંપની સારી છે અને વેચાય એમ. આ બધી વસ્તુ કેપિટલની બહુ સરસ આવે છે.
Thank you અલ્પેશભાઈ, તમારો આ મેસેજ અમને મળ્યો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કર્યા.
Capital Agri Technology, the future of agro innovation.